વલસાડ જિલ્લામાં સતત મેઘમહેરને કારણે અંતરિયાળ પહાડી વિસ્તારોમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ધરતી પર હરિયાળી ઓઢણી બિછાવી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો સામે આવી રહ્યા છે. કપરાડાના રોહિયાળ તલાટ ગામ નજીક આવેલા જાણીતા પાંચ પાંડવ કુંડ અને આસપાસના વિસ્તારમાં સુંદર નજારો જોવા મળે છે. પાંચ પાંડવ કુંડ અને પથરાળ ખડકોમાંથી વહેતી કોલક નદીનું અદ્ભુત અવકાશી દ્રશ્ય સામે આવ્યા છે. આ આકાશી દ્રશ્યોમાં ખળખળ વહેતી કોકલ નદી અને પાંચ પાંડવ કુંડના દ્રશ્યો જાણે કોઈ ચિત્રકારે કેનવાસ પર કંડાર્યા હોય ને તેવા અદ્ભુત લાગી રહ્યા છે. કપરાડા ચેરાપુંજી માનવામાં આવે છે, જ્યાં સરેરાશ એકસો પચીસ ઇંચથી વધુ વરસાદ વરસે છે. આથી ચોમાસાના ચારેય મહિના આ વિસ્તારમાં નાના મોટા નદી, ઝરણા ડુંગરોમાંથી વહેતા જોવા મળે છે. ત્યારે રોહિયાળ તલાટ નજીક આવેલો આ પ્રસિદ્ધ પાંચ પાંડવ કુંડનો નજારો છે. આ આકાશી દ્રશ્યો કોઈ પણ પ્રકૃતિ પ્રેમીના મન મોહવા કાફી છે. ન માત્ર રોહિયાળ તલાટ ગામ, પરંતુ સમગ્ર કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવો જ સુંદર નજારો જોવા મળે છે. ત્યારે પાંચ પાંડવ કુંડ અને આસપાસના વિસ્તારના આ અવકાશી દ્રશ્યો લોકોનું મન મોહી રહ્યા છે. પાંચ પાંડવ કુંડ નજીક કોલક નદી કિનારે પ્રકૃતિના ખોળે સમય વિતાવવા અને બાળકોના રમવા માટે સાધનો પણ હોવાથી આખો દિવસ અહીં પરિવાર સાથે શાંતિથી પસાર થઈ શકે છે. આથી દર વખતે ચોમાસામાં મોટી સંખ્યામાં લોકો આ સુંદર નજારાને માણવા અહીં પહોંચે છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.